ભરૂચના નિકોરા આનંદીમાં આશ્રમ ખાતે સંસ્કારોનું સિંચન અને સંસ્કૃતિનું જતન શિબિર યોજાઈ. નિકોરા આનંદીમાં આશ્રમે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પ્રેરિત યુવા અને મહિલા પાંખની યોજાયેલી શિબિરમાં 800થી વધુ મહિલાઓએ ભાગ લીધો. કાર્યક્રમમાં નૃત્ય અને નાટકો કરી સંયુક્ત પરિવારમાં રહેવાથી કેટલા લાભો થાય છે તે વિશે સમજ અપાઈ. ધ્યાનીધામ આશ્રમ ખાતે 13 વર્ષથી વધુ વયની રાજપૂત દીકરીઓને પોતાના જીવનમાં અનેક પરિવર્તનો માટેની હાકલ કરાઈ હતી. સાથે જ જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન પણ કરાયું હતું.
મા નર્મદાના ખોળે ભરૂચ જિલ્લાના નિકોરા ગામે ધ્યાની આશ્રમમાં આજ રોજ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના માનનીય અધ્યક્ષ શ્રી જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબની આગેવાનીમાં દીકરી બાઓના ઉજળા ભવિષ્ય માટે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. એ શિબિર સંસ્કારનું સિંચન અને સંસ્કૃતિનું જતન. નાની ઉંમરમાં દીકરી બાઓને સંસ્કાર અને સંસ્કૃતિના સાચા પાઠ ભણાવ્યા હોય તો જીવનમાં આવતી મુશ્કેલીઓનો તે સામનો કરી શકે અને સાસરિયાના કુટુંબ પરિવારમાં હળીભળીને રહી શકે એવા ઉમદા હેતુથી દીકરી બાઓની શિબિરનું આયોજન કર્યું છે.
આધુનિક યુગમાં સાંસ્કૃતિક સમસ્યાઓ થાય છે પરિવારમાં અને જે દીકરી બાઓને તાલીમ નથી હોતી, જે સ્ટ્રેસ મેરેજ પછી કઈ રીતે પોતાનું જીવન છે એ સ્મૂથ બનાવવું, એના માટે બહુ ઝીણવટભર્યું માર્ગદર્શન આપવામાં આવે છે. હજારો વર્ષથી જે સંસ્કૃતિ ટકી રહી છે, હિન્દુ સંસ્કૃતિનો જે આદર્શ છે ક્ષત્રિય સંસ્કૃતિ, એને ટકાવી રાખવા માટે અને લોભ લાલચથી જે સંસ્કૃતિનો બહુ ઝડપથી વિનાશ કરે છે, એમાંથી સંસ્કૃતિને બચાવવા માટે એક મહત્ત્વનો પ્રયાસ છે.